ગુજરાત નારી રક્ષા સેના જામનગર દ્વારા એકસો ને આઠમાં રાંદલના લોટાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજિત એક હજાર દીકરીઓને બોલાવવામાં આવી હતી અને ઉપસ્થિત તમામ દીકરીઓની પૂજા કરવામાં આવી હતી. સૌ દીકરીઓએ પ્રસાદીનો લાભો લીધો હતો. જેમાં ગુજરાત નારી રક્ષા સેના જામનગર જિલ્લાના મહિલા પ્રમુખ જુલીબેન ચુડાસમા, જિલ્લા શહેર યુવા પ્રમુખ સુનિલભાઈ મહેતા દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું.
ત્યાં દીકરીઓને ગમે ત્યાં હેરાનગતિ થતી હોય, આવારા તત્વો તેને છેડતા હોય કે પોતાના પતિ દ્વારા, કુટુંબ દ્વારા ગમે ત્યારે હેરાનગતિ થતી હોય, ગમે એ હોય, પછી દીકરીઓ હોય, પરણેલા હોય કે ગમે એ લેડીઝ હોય, એના માટે અમે હર હંમેશ ચોવીસ કલાક તૈયાર છીએ. અમારો સંપર્ક કરવા વિનંતી.
ગુજરાત નારી
ગુજરાત નારી રક્ષા સેના.
જામનગર, નામ જુલીબેન ચુડાસમા છે. હું જામનગર જિલ્લામાંથી નારી રક્ષા સેના દ્વારા અ, અમે ટીમ એક બનાવેલી છે, જેમાં નાની દીકરીઓથી માંડીને મોટી મોટી ઉંમરના સિનિયર સિટીઝન લગી કોઈ પણ બહેનો દીકરીઓને કાંઈ પણ જરૂર પડે, જેમ કે કોઈ હેલ્પ, એના ઘરમાંથી શોષણ થતું હોય, બહારેથી શોષણ થતું હોય, કોઈ રસ્તા પર ચેટી થતી હોય અથવા કોઈ સ્કૂલમાં કે કોલેજમાં કે ઘરમાં કોઈ પણ દ્વારા તો બાળાઓને કે બહેનોને હેરાનગતિ કરવામાં આવતી હોય તો અમારા નારી રક્ષા સેન ટીમ, પૂરી ટીમનો જાણકાર કરજો.
તત્કાલ.
અને અમે જામનગરમાં સતત સક્ષમ છીએ, ઊભા રહીએ છીએ, રાત હોય કે દિન, પણ અમારી બહેનો સતત અ, સેવા કરવા માટે ઊભી જ છે. તો અમારી ટીમ દ્વારા અમારો સંપર્ક નંબર છે આઠ ચાલીસ એક તેત્રીસ એંસી એકાવન. હજી એકવાર રિપીટ મારું છું, આઠ ચાલીસ એક તેત્રીસ એંસી એકાવન. મારું નામ જુલીબેન ચુડાસમા છે. આ મારી સમગ્ર ટીમ છે, નારી રક્ષા સેના.
Subscribe now and press the bell icon. Never miss an update.